તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બેલિયો ગામે આજે એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં 24 વર્ષીય યુવક જીગરભાઈ સુરેશભાઈ ડામોરનો ભેસાડિયા તળાવમાં ડૂબી જવાથી દુર્ઘટનાગ્રસ્ત મોત નીપજ્યું છે. ઘટના એ વખતે બની જ્યારે જીગરભાઈ તળાવ પાસે ઢોર ચરાવવા ગયા હતા અને ઢોર તળાવમાં પડી જતા તેમને બચાવવા તળાવમાં ઉતર્યા હતા. જો કે દુર્ભાગ્યવશ તેઓ પોતાનો જીવ ગુમાવી બેઠા છે. ત્યારે ઘટના બાદ તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મેઘરજ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં સમગ્ર પરિવારમાં અને ગામમાં તો આ ઘટનાને લઈને હાલ તો શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ત્યારે વધુ એક યુવાનનું ડૂબી જવાથી મોત નીપજવાની ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાની આ ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બેલિયો ગામે એક દુઃખદ ઘટના કે જ્યાં એક યુવક પોતાના ઢોર ચરાવતો હતો, પરંતુ પોતાનું ઢોર છે એ તળાવમાં ખાબકી ગયું હતું અને પોતાના આ ઢોરને બચાવવા જતા ખુદ જીગરભાઈ પોતે જે તળાવમાં પડ્યા હતા, પરંતુ તેઓ તળાવમાં પોતાનો જીવ બચાવી શક્યા ન હતા અને એ કારણે તેઓનું મોત નીપજ્યું છે. ત્યારે જીગરભાઈ તળાવ પાસે ઢોર ચરાવતા હતા તે દરમિયાન આ ઘટના બની હતી અને ઢોર તળાવમાં પડી જતા તાત્કાલિક તેને બચાવવા માટે તાત્કાલિક તળાવમાં ખાબક્યા હતા. જોકે દુર્ભાગ્યવશ તેઓ પોતાનો જીવ બચાવી શક્યા નથી અને તેઓનું મોત નીપજ્યું છે. હાલ તો આ ઘટનાને લઈને સમગ્ર પરિવાર અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.